નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
થોડા સમય પૂર્વે VADODARA જિલ્લા એલસીબીનો સ્ટાફ શંકરપુરા ગામ ખાતે વિદેશી શરાબના કટિંગ પર દરોડો પાડવા માટે પહોંચ્યો હતો. તે દરમિયાન બુટલેગર મહેશ ગોહિલ સહિત તેના બે પુત્ર વિશાલ તેમજ અક્ષય દ્વારા પોલીસ જવાન પર હુમલો કરવામાં આવ્યો હતો અને શરાબના કટિંગમાં વાપરવામાં આવતા વાહનો ત્યાંથી હંકારી મૂક્યા હતા. સમગ્ર ઘટનામાં પોલીસે બુટલેગર પિતા અને તેના બે પુત્રોની ધરપકડ કરી હતી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. વરણામા પોલીસે વધુ કાર્યવાહી કરતા ગતરોજ વિશાલ મહેશભાઈ ગોહિલને અમરેલી જિલ્લાની જેલમાં તેમજ અક્ષય મહેશભાઈ ગોહિલને ભુજની જેલમાં પાસા હેઠળ અટકાયત કરીને મોકલી આપવામાં આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.